નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના કપાસના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકારે બહારની કપાસની આયાત કરવાના કારણે ખેડૂતોને સારા ભાવ હાલ અત્યારે મળી રહ્યા નથી. જો કેન્દ્ર સરકાર બહારના કપાસની આયાત ના કરે તો ખેડૂતોને 2000થી લઈને 2500 સુધી કપાસના બજાર ભાવ મળે તેવું હતું. હાલ અત્યારે કપાસના બજાર ભાવ 1200થી લઈને 1300 રૂપિયા સુધીની બોલાઈ રહ્યા છે. તો આવામાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી. જેમાં ખેડૂતોના હાલના કપાસ જે છે તેમાં ઉત્પાદનમાં પણ ખેડૂતોને મોટા પાયે ઘટાડો જોવા મળ્યો છે. તો આવામાં કપાસના ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, તેની સાથે સાથે કપાસના બજાર ભાવમાં પણ મોટા પાયે ઘટાડો જોવા મળે છે. તો આવામાં ખેડૂતોને બિલકુલ પોષણ થતું હોતું નથી. તો કેન્દ્ર સરકારે બહારની આયાત ન કરી હોત તો ખેડૂતોને સારો એવો ભાવ મળત અને સારું એવું પોષણ થાત. હાલ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં ધરખમ ઘટાડા હોવાના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવે તેમ પણ કહી શકાય છે. જે કપાસના બજાર ભાવ 2000થી 2500 રૂપિયામાં જાય તેવા હતા, એ જ કપાસ હાલ અત્યારે 1200થી લઈને 1300 રૂપિયાની સુધીમાં બોલાઈ રહ્યા છે. તો આવામાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી. તો આ એક કેન્દ્ર સરકારનો ખોટો નિર્ણય કહી શકાય છે કે ખેડૂત વિરોધી પણ નિર્ણય કહી શકાય છે, કારણ કે ખેડૂતોને આવામાં પોષણ થતું હોતું નથી. તેવામાં ખેડૂતોને હાલ જે કપાસ ઉતાર્યો છે તેમાં 1300થી 1400ના બજાર ભાવમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થતું હોય છે, તેમાં તેને મહેનતના પણ મળતા હોતા નથી. તો આવામાં કેન્દ્ર સરકારનો આ એક ખોટો નિર્ણય કહી શકાય છે. જો આવનારા સમયની અંદર કેન્દ્ર સરકાર આયાત બંધ કરે તો આવનારા સમયની અંદર પણ કપાસના બજાર ભાવમાં સારો એવું મળી શકે તેવું લાગી રહ્યું છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.